ગાંધીધામ જૈન શ્વેતાંબર મૂર્તિપૂજક સંઘના આંગણે સિદ્ધિતપનો પારણાત્સવ અને શોભાયાત્રામાં કચ્છ અને કચ્છ બહારના ભાવિકો બહોળી સંખ્યામાં ઉમટી પડ્યા. સિદ્ધિતપના એકસો પંદર તપસ્વીઓનું સુવર્ણ મુદ્રા અને શાલથી સન્માન કરાયું. જૈનાચાર્ય શ્રીમદ વિજય અનંતયશ સુરીશ્વરજી મહારાજા, પરમ પૂજ્ય પન્યાસ પ્રવર શ્રી અનંત જ્ઞાન વિજય મહારાજ સાહેબ આદિ સાધુ ભગવંતો અને સાધ્વીજી ભગવંતોની પાવન નિશ્રામાં પિસ્તાલીસ દિવસીય કઠિન તપશ્ચર્યા સિદ્ધિતપ નિર્વિઘ્ને સંપન્ન થતા નવમી સપ્ટેમ્બરને સોમવારના પારણોત્સવ અને ભવ્યાતિભવ્ય શોભાયાત્રાનો કાર્યક્રમ રંગેચંગે સંપન્ન થયો હતો. સિદ્ધિતપમાં એકસો પંદર તપસ્વીઓ જોડાયા હતા. રજવાડી શોભાયાત્રામાં કચ્છભરના ભાવિકો ઉપરાંત દિલ્હી, કોલકાતા, મદ્રાસ, ચેન્નઈ, બેંગ્લોર, મુંબઈ, સુરત અને અમદાવાદના ભાવિકો બહોળી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. ગાંધીધામના આંબેડકર ભવન, ટાગોર રોડમાં સિદ્ધિતપના એકસો પંદર તપસ્વીઓનું ભવ્યાતિભવ્ય સન્માન સમારોહ યોજાયો હોવાનું માંડવીના સામાજિક જૈન અગ્રણી અને રાજ્ય રાષ્ટ્રીય સમાજરત્ન એવોર્ડ વિજેતા દિનેશભાઈ મણિલાલ શાહ મહેતા એ જણાવ્યું હતું. આ પ્રસંગે શ્રી ચિંતામણી કનક કલાપૂર્ણ સુરીનગરના લાભાર્થીનો લાભ શ્રી અમુલખભાઈ વાલજીભાઈ પૂંચ પરિવાર, મુટકિયા, ગાંધીધામ એ શ્રી જગડુશા નગરી ભોજન મંડપનો લાભ વારૈયા લહેરચંદભાઈ ધારશીભાઈ પરિવારે, તપસ્વીઓને પ્રથમ પારણું કરાવવાનો લાભ શ્રી રતનશી ઓપચંદ સંઘવી પરિવારે, જાજમ બિછાવવાનો લાભ ચંપાલાલજી રતનલાલજી કુશલરાજજી પારેખ પરિવારે, મુનિજી બનવાનો લાભ મુલતાનમલજી મેતમલજી નાહટા પરિવારે, તપોવનના સહસંગીતમય સાંજેનો લાભ ગોપાલજી દેવચંદભાઈ મહેતા પરિવાર હસ્તે રસિકભાઈ એ મહેંદી રસમનો લાભ મુલતાનમલજી મેતમલજી નાહટા પરિવારે, તપધર્મ વધામણાનો લાભ રતનશી ઓપચંદ સંઘવી પરિવારે. સંઘ તરફથી સિદ્ધિતપના એકસો પંદર તપસ્વીઓને સુવર્ણ મુદ્રા અર્પણનો લાભ શ્રી ચંપાલાલજી રતનલાલજી કુશલરાજજી પારેખ પરિવારે, જ્યારે ક્ષમાયાચનાનો લાભ શ્રી વારૈયા શાંતિલાલ કેવચંદ પરિવાર, સાંતલપુર, ગાંધીધામ, અમદાવાદ, સુરત એ લીધો હતો. શ્રી ચિંતામણી દાદાના સાનિધ્યમાં ગાંધીધામમાં યોજાયેલા ઐતિહાસિક કાર્યક્રમને સફળ બનાવવા ગાંધીધામ શ્વેતાંબર મૂર્તિપૂજક સંઘના હોદ્દેદારો, ટ્રસ્ટીઓ અને સક્રિય કાર્યકરોએ જહેમત ઉઠાવી હતી. જૈનાચાર્ય અનંતયશ સુરીશ્વરજી મહારાજ સાહેબ, કન્યાસ પ્રવર અનંત જ્ઞાન વિજયજી મહારાજ સાહેબ ઉપરાંત અનંતદર્શન વિજયજી, અનંતચારિત્ર વિજયજી, અનંતસિંહ વિજયજી અને અનંતશ્લોક વિજયજી મહારાજ સાહેબ તેમજ સાધ્વી શ્રી ચિત્તવીણા શ્રીજી, ચારુનયના શ્રીજી, મુક્તિ નિલયા શ્રીજી મહારાજ સાહેબ આદિઠાણાના નિશ્રામાં સિદ્ધિતપનું અનુષ્ઠાન નિર્વિઘ્ને સંપન્ન થયું હતું. બ્યુરો રિપોર્ટ, ઈંડા અવાડિયા, ગાંધીધામ, કચ્છ. આવા તાજા સમાચાર જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો.